ડભોડા હનુમાન મંદિર ગાંધીનગર મુઘલ શાસન દરમિયાન બનાવવામાં આવ્યું હતું અને આ પવિત્ર સ્થળ સાથે ઘણી રસપ્રદ વાર્તાઓ જોડાયેલી છે. એવું પણ કહેવાય છે કે આ એક હજાર વર્ષ જૂનું મંદિર છે, જ્યાં ભગવાન હનુમાનજીની સ્વયં પ્રગટ સ્વરૂપ મૂર્તિ દેખાય છે. આ સ્થળ સાથે જોડાયેલી બીજી દંતકથા એવી છે કે ગોવાળિયાઓ તેમની ગાયો ચરાવવા માટે આ જંગલમાં ગયા અને જોયું કે તિલડી નામની ગાય એક ચોક્કસ જગ્યાએ પોતાનું દૂધ પીવે છે. એકવાર પાટણના રાજા જે ડભોડા હતા તેમણે આ વાતની ખબર પડી તો તેણે આ જગ્યાને ખોદવાનો આદેશ આપ્યો અને તે દરમિયાન તેને ભગવાન હનુમાનજીની મૂર્તિ મળી. આમ પ્રાચીન હનુમાનજી મંદિરનું બે વખત નિર્માણ અને જીર્ણોદ્ધાર આજુબાજુના વિસ્તારમાં મુખ્ય આકર્ષણ તરીકે ઊભું છે. આજરોજ તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સ્વયંભૂ શ્રી ડાબોડિયા હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે નરોડાના બજરંગ રિયાલિટીના શ્રી નૈનેશભાઈ વ્યાસ તથા આકાશભાઈ ચતુર્વેદી દ્વારા આયોજિત નિઃશુલ્ક ફરાળી છાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડભોડા મુકામે પદયાત્રા ચાલતા આવતા પદયાત્રી તેમજ દર્શનાર્થે આવેલ લગભગ પચાસ હજારથી સાઠ હજાર કરતાં વધુ તમામ જાહેર જનતાની સેવા કરી તેમને કુલ ટોટલ છ હજારથી સાત હજાર લીટર છાસનું વેચાણ કરી દરેક દર્શનાર્થીની સેવા કરી. અહેવાલ દીપક વ્યાસ.